મોટર કોની આવી?
હે, ક્યાં છે જમરૂખ શેઠ? એટલી બધી હોનાની વીંટીઓ બનાવી કે હું? વીંટીઓ ક્યાં છે? ભૂંગળા છે. હે, ભૂંગળા ખાવ? હા, તો પણ આમ રસ્તામાં હું કામ ભૂંગળા ખાવ? વાડીએ જઈને ભૂંગળા ખાજો ને. એ ખાવાનું તો કઈ કહેતો જ ને, અત્યાર સુધી કઈ ખાધું જ ના, તેલ મરચું જ ખાધું.
મમરાભાઈ, તમારે શિખામણ દેવાની જરૂર નથી, તમે ડ્રાઈવર છો, સેક્રેટરી હું છું.
એ હારું, તો તમે શીખામણ આપો, બીજું હું?
આપણે ખાવ ભૂંગળા.
તમે આમ નાના છોકરા જેમ રસ્તામાં ભૂંગળા ખાવ ને એમાં તો મને શરમ લાગે.
તને શરમ લાગતી હોય ને તો કાલથી કામે ન આવતો.
હે, તો કઈ એટલી બધી મને શરમ નથી લાગતી. તમે તારે ખાવ ભૂંગળા, બીજું હું?
અને અમથેશ, તું પૈસાનો હિસાબ બરાબર રાખે છો ને? હા હા જમરૂખ શેઠ, 40 રૂપિયાની ચા, 250 રૂપિયાનું પેટ્રોલ, 20 રૂપિયાના ભૂંગળા. હા તો વાંધો નહીં, પણ તું હિસાબ હું પૂછ્યા કરે, આપણી પાસે ક્યાં પૈસા ખૂટે એમ છે. એ હારું હાલો. હે, ઈ તો કેહા શેઠ ને જમરૂખ શેઠ છે. ઓય બાપા, એને શેઠ નો કેતો, પણ ઈ શેઠ બની ગયા તો હવે શેઠ કહેવા જ પડે ને. મારી સામે એને શેઠ નો કેતો એમ કીધું ને, ઈ તને પગાર આપે કે હું પગાર આપું? એ તમે આ તો મને શેઠ કહેજે. એ હારું, આમ આવ્યા.
હે ભોળા દાદા, આ બધું શું છે? ગળામાં ટાઈ બાંધી, ટેબલ મૂક્યું, ખુરશીમાં બેઠા.
હા, હું અમારે ક્યાં પૈસાની તાણ છે? હું 500 વીઘાનો માલિક છું.
હવે તો જલસા જ કરવા. હવે હરખ ફદુડા, તમે હું જલસા કરો? જલસા તો અમે કરવી. આમ જો ભૂંગળા ખાવી.
હે, ભૂંગળા ખાધે કઈ જલસા થાય? તમે ક્યાં કાજુ બદામ ખાવ? ક્યાં ક્યાં ખાવ? શેઠ, તમારી જેમ થોડા આવડા પૈસા વાપરી શકે. એ અમે તે પૈસા વાપરવી જ છે હો. શેઠ હાલો ને, આપણે ફાર્મ હાઉસે જવાનું મોડું થાય. હે, ફાર્મ ક્યાં છે?
આમ શેઠની વાડી આવી ને ઈ.
હે, જો બોલો, ઈવડાઈ તો વાડીને ફાર્મ હાઉસ કહેવા મીન્યા. પૈસા આવ્યા ને એટલે બોલી બદલી. આ ઈ હાસુ. અલે પૈસા જા ગામમાંથી ભૂંગળા લઈ આય. એ હારું, આપણે એન્ટ્રી પાડવી.
હે, અરે રે, ખાટલાથી હેઠે ઉતરતો તું શેઠ છો કે હું શેઠ છું? ભૂલાઈ ગયું શેઠ. શેઠ, હું શું કહું, મને એડવાન્સમાં પગાર આપો ને, મારે પૈસાની જરૂર છે.
બોલ ને, કેટલા પૈસા જોવે?
50,000 રૂપિયા આપો, પછી હું વળાવી દઈશ.
અમથેશ, આટલા પૈસા? શેઠ આટલા બધા પૈસા ન આપતા, પૈસા આપશો ને તો કામે નહીં આવે.
અમથાભાઈ, તમારે ક્યાં મને પૈસા દેવાના છે? પૈસા તો શેઠ દેશે, તમે હું કામ ના પાડો?
હું તો કહું જ તને, મારે હિસાબ દેવાનો હોય.
એક કામ કરો શેઠ, અમથાભાઈને રજા આપી દો. હું સેક્રેટરીમાં રહીશ અને મોટરે હાંકીશ. એક પગારમાં બે કામ કરીશ.
પણ અમારે ક્યાં પૈસાની તાણ છે? એટલે તો બકુલ ને તમને બધાને કામે રાખ્યા.
હે મમરા, બકુલ કેમ ફોન લઈને આવ્યો નહીં?
તમે ભૂંગળા ખાવ ત્યાં હમણાં બકુલભાઈ આવી જશે.
એ હારું. લ્યો ભોળા દાદા, ભૂંગળા આવી ગયા. હે ઓય બાપા, શેઠ એમ કે ને, ઓલા હમણાં કેવા કેહાને જમરૂખ ને શેઠ કહેતા હતા. એ હારું, લ્યો શેઠ ભૂંગળા આવી ગયા. લા લા ભૂંગળા ખાવી. કે જમરૂખ ભૂંગળા ખાતા હતા ને, એમાં ભૂંગળા ખાવા છે. એન્ટ્રી તો પડે.
હવે એમ કાંઈ ખાલી ભૂંગળા ખાજે એન્ટ્રી ન પડે. ઈવડા એને કપડા કેવા પહેરેલા હતા, આપણે તો એવા નવા કપડા લઈ લેવી.
પણ આ ભૂંગળા ખાઈને એન્ટ્રી પાડવી, પછી નવા કપડા લઈ લેવું. એ હારું.
હે, કેમ નાના છોકરા જેમ ભૂંગળા ખાવ?
એ એન્ટ્રી પડે ને.
લ્યો બોલો, આમ ભૂંગળા ખાજે એન્ટ્રી ન પડે? એન્ટ્રી તો કેહા શેઠ ને જમરૂખ શેઠ પાડે.
હવે કેહા શેઠ ના જમરૂખ શેઠે આમાં ભૂંગળા ખાતા હતા.
તો જો તો આ શું છે?
હે, આઈસ્ક્રીમ ના કોણ?
આ તો બધાને ખાવા આઈસ્ક્રીમ ના કોન મગાવ્યા.
હે, યો બોલો, કેટલી બધી ઠંડી છે તોય આઈસ્ક્રીમ ના કોણ મગાવ્યા? પણ એને પેલા ક્યાં તેલ મરચા સિવાય કાંઈ ખાધું તો એને ખબર પડે.
હાલો, હવે વાતું નથી કરવી, નહીતર આઈસ્ક્રીમ ના કોન ઓગળી જશે. હજી અમારે બોટ જોવા જવાનું છે.
હે, હું કીધું?
કે ઓલી દરિયા નવી બોટ આવી ને, ઈ કેહા શેઠ ને જમરૂખ શેઠ રાખવાની વાત કરતા હતા.
હે, યો બોલો, ઈવડે ઈ બોર્ડ રાખી લે હે તો તો એની બહુ એન્ટ્રી પડશે. હું આ ઈ હાસુ હે? તો પણ પૈસા છે જ તે. હાલો ને, આપણે બાનું દઈ આવી, એની પેલા બોટ રાખી લેવી. હાલ.